કોઈ દીકરી નું એક નારિયોલ રહી જાય ને તો પેઢી ના છોડે છું એક નારિયોલમાં કે મેરડી ના છોડે એક નારિયલ બાકી રહી જાય ને માકાડી ના છોડે અરે નહીં એક હજાર ભૂલી ગયા હોય ને પણ તમારો ભાવ એવો ને એવો હોય ને એક હજાર ભૂલી જવું માતા કોઈ માતા બાધા માનતા કસી પકડી નહી રાખતી પણ એ માતા ક્યારે વધારે ખીજાય જ્યારે કોઈ વ્યક્તિ કોઈ માનતા બાધા રાખે કોઈ જગ્યાએ અને એનું કામ પંદર દિવસ કીધા હોય પંદર દિવસ માં કદાચ એના પેલા થઈ ગયું હોય અને એ વ્યક્તિ જો એવું વિચારે ને કે આ તો થવાનું હતું થઈ ગયું કરીશ બાધા ચાલશે તારે માતા આવ લે તને હજુ અભિમાન હોય ને કે આ કોમ મેં કર્યું છે તો તારું અભિમાન ના તોડી નાખું તો મારું નામ પછી કોમ એટલે પાછો વધેરવા જાય મારી ભૂલી સમજા પડી એટલે આવા અત્યારે હુંથી તમે જેટલી બાધાઓ મોનતાઓ નારિયેલો મોન્યા છે મારા સાનિધ્યમાં આવો છો ને તો બધું માફ કરાવી દઈશ બોલો વિશ્વાસ છે વિશ્વાસ છે તમારી માતાઓને કહી દઈશ કે જા તારા વડવા હોય જેટલા કદાચ ગુના કર્યા હોય જેટલી મોનતાઓ વાધાઓ અને મોડવા કદાચ બાકી રહ્યા હોય કોઈ વ્યવહાર બાકી રહી જયા હોય પણ આ તારા દીકરાઓ ખંચેરી ખોરે લઈ લે બધું છોડ દે માફ કરી દે જા તો કાલથી તમારી માતા એ માફ કરી દે કાલથી નવો હિસાબ ચાલુ કરવાનો પણ નવા હિસાબમાં ક્યારેક પોતાની કુળ દેવી જોડે માનતા રાખવી આ દરેક દીકરા દીકરા દરેક ને મારો અવાજ હમરાતો હોય દરેકને ને કહીશ ક્યારે પોતાની કુળ દેવી માનતા કે બાધા રાખવી કેમ કેમ એ તમારી માં છે તમે એના હક થી કહી શકો છો પ્રાર્થના કરીને કહી શકો છો એને નમન કરીને કહી શકો છો અરે ઘોડા વડવાઓ તો એ જોયેલા છે કે પેલા માતાઓનો નો કરીને કેતા કે માતા તું મારી માં છું જોયું છે ને આવું તો તમારી માં ની ફરજ છે તમારું કામ કરવાની તો પોતાની માતા જોડે સોદા હોય કે મારી નવ બાઈક લાવી દઈશ ને તો હું તને પોંચ નારિયેળનું તોરણ ચડાવીશ નહી અને એવું કેવાય મારે નવું બાઈક લાવુંશ છું નારિયેળ બોરેલ હરખ થી કરાય બરોબર છે પણ કોઈ માનતા બાધા રાખવી જો માનતા બાધાની જો રખાય જે પારખું હોય એને જોડે પારકા જોડે તમે સોદા કરો ને ઘરમાં મમ્મી જોડે તમે પૈસા માગો તો તમારી મા પાસા માગે તમાર જોડે લાયડ ઉશી ના લઈ જતો ભાઈ માગે લાયડ દસ હજાર લઈ જતો પાસા તમારી માં તો દીકરા ખોટું લાગે દીકરો કેલા પાસા હાલ તો માં ખોટું લાગે ચમ કે માની ફરજ છે દીકરો કદાચ એની જરૂરિયાત વસ્તુ એને પૂરી પાડવી માની ફરજ છે હવે તમે માસી ઉસી ના લીધા હોય તો માસી હક્તિ માંગે લાય દસ હજાર પાસા ભાઈ માગે નહી ચમ એ સંબંધ બી જુદો છે એ માસી નો સંબંધ છે અહી માનો સંબંધ છે એટલે તમારી કુળદેવી જોડે છે ને કોઈ આવા સોદા કરવા આ કામ થઈ જાય તો મારી નારિયેળ આ કામ થઈ જાય તો આ કરીશ આ કામ થઈ જાય તો આ કરીશ આ કામ ના થાય તો લગી નહીં આ કામ ના થાય તો લગી ચા નહીં પીવું ચા ના પીશ ચોખા ના ખાઈશ ચપ્પલ ના પહેરીશ એ તમે જાતની બો જાતે બોલો છો એક રાખો છો પણ ક્યારે પોતાની કુળદેવી જોડે આવી ટેકો મનતાઓ રાખવી એને ખાલી પ્રાર્થના જ કરવાની કે માં આ થોડું કામ છે તો તને યોગ્ય લાગતું હોય તો તું કરી દેજે ના કરે ને છોડી દેવાનું પણ દેવી જો સોદા કરવા હરખ થી એક નહીં નારિયેળ વધેરજો ના હરખ થી કે માં કોઈ ભૂલ ચૂકવા લે માફ કરજે નારિયેળ વધેરું ચુંદડી ઓઢારુંસ પેડા ધરાવું છું નિવેદ આલું છું આ હરખ થી કરજો શું કીધું ચાર ઈચ્છા થાય એવું નહીં કે છ મહિને બાર મહિને દર રવિવાર ઈચ્છા થાય દર પૂનમે દર થાય ને તમારી કુળદેવી ધરાવશો ને તો એનો દીકરો વાલો લાગશે સમજા પણ હું શું કહું છું એ તો ક્યારે પોતાનું હોય એની જોડે સોદા કરાય હવે તો તમે મને પોતાની મોની લીધી તો મારી જોડે ના કરાય હા શું નહીં તો ભાઈ મારી જોડે ના કરાય આ દેવી મહિમા છું તમને તમે માં માં છો છો માનો તો તરીકે જેટલું કર્તવ્ય તમારું હોય તમારું નિભાવવાનું અને નું કર્તવ્ય એના દીકરા તરીકે નું જે હશે ને એ માં નિભાવશે સો ટકા ભલે અદ્રશ્ય શક્તિ છે દેખાતી નહીં પણ સોને છૂપે એવા લાડ કરશે ને એવા તમારા કામ કરશે દુનિયા કેસે કહા માતા એ તો જો એના રાજા નહીં આવું પણ દુનિયાને બતાવવા આપણે કરવાનું આપણે તમારા માટે છે અને એક શરૂઆત કરશે ને ખાલી એક ઘર એક ઘરમાં એક ભક્ત પેદા થાય ને તો એની હાથ હાથ પેઢી પાવન થઈ જાય છે એક પેઢીમાં કદાચ એક કોઈ સાચો ભક્ત પેદા થઈ જાય ને તમારા ઘેર તો સાત પેઢી તરી જાય કેટલી એની ભક્તિથી ઉપર જે પૂર્વજો હોય ને એ પૂર્વજો રાજી થઈ જાય એમને આગળ ગતિ મળી જાય એમની કૃપા મળી જાય વગર માગે પણ આવી ભક્તિ રાખવી જો તમે ભક્તિના બહુ જાગતી હોય તમારો દીકરો બહુ ભક્તિ કરતો હોય તો એને ટોકો તમારી કોઈ દીકરી હોય ખુબ ભક્તિ કરતી હોય એને ટોકવો કેમ એ ભક્તિ શું છે તમે હજુ સમજી હકો એ તો જે જાતે કરતું હોય ને ભક્તિ ભગવાન એને ખબર હોય ભક્તિ શું છે એટલે કોઈની ભક્તિ કોઈ કરતું હોય તો ઘરમાં દખલ કરવી આ ખાસ ધોન રાખજો નકનજો અમુક તો આ બહુ દીકરો કદાચ માતાની સેવા પૂજા કરતો હોય ને એના મા બાપ એવું કે માતા માતા ના કરાય તો શું થઈ જાય માતા માતા કરવાથી હે ભ્રમ મેમ નાખો માતા અધ્ય શક્તિ છે જગત જન છે જેટલી બી આ શક્તિ ઉર્જા છે ને એ બધી દેવી શક્તિ ની છે જેટલી ચેતના છે ને તમારી અંદર એ ચેતના છે ને એ ચેતના દેવી શક્તિ ની છે એ પાર્વતી ની અંશ બધી માતાઓ એ બધી જગ્યા વ્યાપ્ત છે ખાવશો તમે પણ અંદર જે પાચન થાય છે ને એને પાચન શક્તિ શક્તિ એ તે ખોટું એટલે તમારી માતાઓ કણ કણ માં છે એવું મોની અને બસ એની ભક્તિ રાખો ચોખ્ખી કોઈ સ્વાર્થ નહી મારા દીકરાના ચપ્પલ નતા રહ્યા કસોટી થી પાર પડો ને આવા દુઃખમય તે બસ મા માં માતા માતા ને માતા રોમ રોમ ને રોમ આ ચાલુ રે ને તાર સોના નો સૂરજ ઉગે તમે જેવો વિચારો જેવો એટલે હું તો તમને એ કહીશ કે મારી જોડે આવા એટલા સોદા કરવાની હા જરૂરિયાત હોય કે નહીં ચાલે તમારા જીવન જરૂરિયાત વસ્તુ હોય જેમ કે ઘર છે ગર્બ કોઈ સાધન નહીં અને જરૂર છે ખરેકરમાં કે મોબાઈલ નહીં જરૂર છે પણ પણ જો નથી તે બધી માંગણી કરી શકો છો ના નહીં પણ જરૂર વગરની કારણ વગરની અમથા હમથાં તાવ આવ્યો માણી નારિયેળ મોડું ઉતાર દેજે ને એટલે બેઠી બેઠીને બે દાડા દવા ખાઈ લે ગોરી ખાઈ લે ઇન્જેક્શન લઈ આવે આ શું ખોટું આ તમે ભક્તિ કરો ને જેટલી અહીં પરિશ્રમ કરો ને બેલેન્સ જમા થાય પૈસા બેંક એટીએમ માંથી કાર્ડ કાર્ડ કરો રે ખરા તાકડે જરૂર હોય તારે ત્યાં સારું નહીં જમા જ રાખ્યું હોય જમા જ રાખ્યું હોય જમા જ રાખ્યું કશું જ ના માગ્યું હોય તો માતાઓ તો વાપરી છે આવું સત્યુગમાં જોયું હશે એ નિસ્વાર્થ ભાવે આમ કરી એવી ભક્તિ કરે ને તો માતા ભગવાન પ્રસન્ન થાય સ્વામી થી કે બોલ દીકરા શું જોઈએ તારી ભક્તિથી પ્રસન્ન થઈ એ છે ને માતા મજબૂર થઈ ને આવે કે બોલ શું જોઈએ તારે એમ કે માં તું જોઈએ બસ પતિ ગયું બધું આવી ગયું એવું માં તું જોઈએ પછી માતા ના આગળ છે કે દાખલો હાલ તો પ્રસન્ન થવાની તો બહુ બહુ એવી ભક્તિ એવું ને ના મળે આવા કાળા કડી માં થઈ જાય માતા જો કોઈ એવું કેતું હોય કે માતા પ્રાપ્ત કરવી એટલે બહુ વર્ષો ભક્તિ કરવી પડે તારે તમારી અંદર એકદમ તીવ્ર ઈચ્છા એવો વૈરાગ્ય થઈ જાય આમ કે બસ માતા વગર તમને રહેવાય નહીં જાણે એક તરસ્યો માણસ એનો જીવ જતો હોય ને પોણી પોણી કરતો હોય ને એવી રીતે તડપ ચડી થાય ને એવી તરફ જો તમને તમારી કુળદેવી ના દર્શન કરવાના એના પ્રાપ્ત કરવાના થઈ જાય ને તમારી સ્વરૂપે ઉતરે ત્યારે એની મહિમા તો હવે શું કહું હે બધી પછી આ શબ્દો એનું વર્ણન કરી શકે આટલી હું સીમા છે માતાની મહિમા સમજાવાની કહેવાની પછી અહીંથી શબ્દો કામ કરે પછી એ અલૌકિક દુનિયા ચાલુ થાય પછી આ શબ્દ જ્ઞાન બુદ્ધિ બધું પાછું પડે એ જુદ્ધિ ને બધું હઈ રહી જાય અને એનાથી ઉપર છે બધી માતાઓ પણ ખાલી અંદર થી ઈચ્છા થઈ જાય જે દીકરા જે રીત બધી વસ્તુ ની છે ઈચ્છા થઈ જાય સારું આ ગાડી લાવું તો હારું આવી ગાડી લાવું તો સારું આવું ઘર બનાવું ને તો મજા આવી જાય જેવી ઈચ્છા હોય એમ લક્ષ્ય એ જ હોય કે આવું ઘર બનાવું એટલે રાત દાડો મહેનત કરશે તાલા ચોરી મોકો મળે ચોરી કરી લે છે ઘર બનાવવા લક્ષ્ય એટલે જોજો રાત ના ઉજાગરાય કરે માણસ કરે ને તો એ જ લક્ષ્ય તમારી માતા બની જાય મારા મારી કુળદેવી ની ભક્તિ કરવી છે બસ મારે એના શરણ જોઈએ છે બસ એ કદાચ લક્ષ્ય બની જાય ને એટલે એના માટે તમે એવું વિચારતા હોય ને કે શું કરીએ તો તમે શું શું નહીં કરો હું માતા છું તમે છે ને જેમ કુતરાના માથે કદાચ ઘાવ વાગ્યો ચૂર ઓમ થી ઓમ ભટકે ચો જઉં ચો જઉં એવી રીતે માતાની કદા પ્રાપ્ત કરવાની ઈચ્છા તીવ્ર જાગૃત થઈ જાય ને એટલે માણસ છે ને આમ ભટકે ચો જઉં ચો મારી માતાની વાત વાપરવા મળે ચો મારી માતા મળે આવી ઈચ્છા જાગૃત થઈ જાય ને એટલે સમજી લો તમારી માતાએ તમારું ગોળું ચાલી દીધું અને મા દરેકને પોતાની કુળદેવીની ભક્તિ કરવા માટે અને પ્રાપ્ત કરવા માટેની દરેક દીકરાઓની અંદર આવી શક્તિ જાગૃત થાય ને એવા મારા આશીર્વાદ નીલથી જેમકે ગોડાઓ જીવન છે જીવન તો એ જીવવું ખેલ છે ખેલ છે કો રમત સમજી તમે જીવન જીવી લ્યો લીધું જોઈ નથી કેવું દુઃખ વેઠવું પડ્યું નહી તો પહેલાં તો કોઈને કશી પડી નથી કોણ માતા હમ તો ચરબી ભરેલા માતા ના હોય ભગવાન ના હોય તો નાસ્તિક મંદિરે માતાજી બોવાજી જોડે જવું પડ્યું બદલ આ તો પછી આથી સુધરી જવો પડે બાકુ હા ભલે જો એક બીજી વાત કહીશ તમારે કોઈ વ્યસનની ની ટેવ હોય પાન મસાલા તમાકુ તો કદાચ તમારી ઈચ્છા હોય કે મારે છોડવું છે પણ કદાચ આટલા વર્ષો થી કદાચ વ્યસન કરતા હોય તો એકદમ ના છૂટે તો કોઈ સોગન કોઈ સંકલ્પ ના કરતા રોજ તમારી માતા ને પ્રાર્થના કરશો ને તો ધીરે ધીરે વ્યસન છોડાય દેશે જો સંકલ્પ કર્યો સોગન લીધી અને કદાચ ભૂલથી તોડી નાખીને તમારી માની ની સ્વાગન જો ખોટી પડે ને તો તમારી મારી હાય બિહાય કે નહીં એ દીકરાને મારા પ્રત્યે પ્રેમ નહીં કાંઈક નહીં એટલે હું છૂટી નહીં આવતી ખાજો એમ હો પણ અમુક એવા છે સંકલ્પ કર છે કાર્તિક બંધ એટલે દસ દાડા પછી એવો રગભાવો થાય લા આવે તો માતા તો પૈસું લેવા તો સંકલ્પ કર રોજ પ્રાર્થના કર થઈ જશે ધીરે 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 માતાની કૃપા ખબર જ નહીં પડે તમારે જે છોડવું હોય છે છૂટશે બધું છૂટશે બરોબર મારા સાની તો રોજ નવા આવવાના રોજ જૂના જવાના રોજ આવવાના અપડેટ થાય છે રોજ